તો જો મિત્રો, આજે બજારમાં એક નવું મીની કૂલર આવ્યું છે, તો આપણે એનું અનબોક્સિંગ કરીએ. જો, અને આ એક સારું અને સસ્તું છે. આપણે ખોલી અને જોઈ. બે કલર હોય છે આના, એક બ્લેક અને એક વ્હાઈટ. તો આપણને વ્હાઈટ ગમ્યું, વ્હાઈટ લીધું છે. તો જો આમાં બે કલર બતાવ્યા છે, વ્હાઈટ અને બ્લેક. જો આવી રીતે આવે છે. અહીંયા કણે પાણી ભરવાનું આવે છે અને આમાં એક કાગળિયું છે, પણ આપણે એવું કોઈ દિન વાંચતા નથી. આ એક બેલ્ટ નીકળ્યો છે, એક છ પિનનું કેબલ છે. હવે આપણે આને ફિટ કરી દઈએ. સારી અને સસ્તી ક્વોલિટી. અને પાછું આ ઢાંકણું અહીંયા ફિટ કરી દઈએ. અહીંયા પાણી ભરવાનું છે, હમણાં ભરી. હાલો, જો આવી રીતે ફિટ થાય. આપણે આમાં પાણી નાખવી અને ચેક કરી લઈએ. ચાલુ થયું, લાઈટ થઈ. ચાલો પાણી ભરીએ હવે. ચાલો, અને આ આખું પાણીનું ભરેલું હોય બે કલાક હાલે છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ ફુવારા આપે છે. આપણે પેલા શું ચાલુ થયું? કાંઈ નથી થયું. પાવર બેંકમાં ચાર્જિંગ તો છે ને? પાવર બેંકમાં આપણે ચાર્જિંગ નથી.
જો આ પંખો ચાલુ થયો અને જો ફુવારો ચાલુ થયો, દેખાય. પાછો બીજો દબાવીએ તો બીજા બે ચાલુ થાય. આ પાંચે પાંચ ચાલુ થયા. આનીથી લાઇટ ચાલુ થઈ અંદરની. કલર આવે છે બે ત્રણ, આઠ કલર આવે છે લાઇટના. આ આપણે શું કામ આવે એ નથી ખબર. એ જે નવું લીધું છે આપણને નથી ખબર. કદાચ ટાઈમ બતાવતું હોય, તમારે આટલું ટાઈમ ચાલશે. હવે અહીંથી પંખો ફૂલ થાય. જો આ ફૂલ આવી રીતે છે. અને બહુ સારું અને સસ્તું બજારમાં બધે મળી જશે. મોબાઈલની દુકાને મળશે, ઇલેક્ટ્રિકની દુકાને મળશે, ઓનલાઈનમાં પણ મળી જશે. અને હું તો આ લાવ્યો છું ચોટીલા આણંદપુર રોડ દોસ્તી ટેલિકોમમાં છે. બહુ સારી અને સામાન્ય કિંમતમાં છે. જરૂર એકવાર લેજો.